રાજ્યમાં ચોરી અને લૂંટના બનાવો રોજે રોજ સામે આવી રહ્યા છે, જેને કારણે લોકોમાં ભારે ભય સાથે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. રોજે જ નવી નવી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. કોરોના મહામારી બાદ ચોરી અને લૂંટના બનાવો પણ વધ્યા છે, ત્યારે લોકો પોતાના ઘર કે વાહન એકલા મૂકીને જતા પણ ડરી રહ્યા છે. ચોરી કરતા ઇસમોને જાણે પોલીસ કે કાયદાનો ડર જ નથી રહ્યો તેમ રોજે રોજ ચોરીઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે dahod જિલ્લામાં વધુ એક ચોરીની ઘટના બની છે. પાર્ક કરેલી કારમાંથી ચોરી થવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર dahod જિલ્લાના દેવગઢ બારિયાના પીપલોદ ખાતે પાર્ક કરેલી કારમાંથી ચોરી થવાની ઘટના બની છે. હોટલ આગળ પાર્ક કરેલી કારમાંથી રોકડ ભરેલા પર્સની ગઠિયાએ ઉઠાંતરી કરી ફરાર થયા છે. કારના દરવાજાનો કાચ તોડી પર્સ લઈ ગઠિયો ફરાર થઈ ગયો હતો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.